નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની ઉજવણી કરાઈ. ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એકત્રીસ ઓક્ટોબર એક ભારત શ્રેષ્ઠ ભારત નિર્માતા ભારત રત્ન એવા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાધાકુંજ કોમ્પ્લેક્સ ભિલોડા ખાતે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈની પ્રતિમા પર ફુલહાર ચઢાવી શત શત નમન કરી તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ કાંતિભાઈ ખરાડી, પૂર્વ પ્રમુખ એડવોકેટ શ્રી બલભદ્રસિંહ ચંપાવત, ઉપપ્રમુખ સતીશભાઈ તબિયાડ, યુવા કોંગ્રેસ પ્રમુખ રવિન્દ્ર અંસારી, સામાજિક આગેવાન લક્ષ્મણભાઈ હોથા, રોહિત ભગોરા, પરેશ પરેશભાઈ ભગોરા તેમજ અન્ય આગેવાન, યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર દીપક ડામોર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.